વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી, જેમાં સેવા સદન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તો બેઠકમાં 12 પૈકી 10 કામોને લીલી ઝંડી મળી. ઐતિહાસિક ઇમારતોની નવીનીકરણ માટે સૈદ્ધાંતિક મંજૂરી મળી.
કેટલા કામો મંજૂર, કેટલા કામો ના મંજૂર, શું કહેશો?
આજે સ્થાયીની બેઠકમાં કુલ 12 પ્રપોઝલ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી 3 મુલતવી રાખ્યા છે, બાકીના તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ઓડિટના રિપોર્ટને જાણમાં લીધો. તાંદલજા ટાંકી ખાતે પમ્પિંગ મશીનરી તથા તમામ ઇલેક્ટ્રો મિકેનિકલ ઇક્વિપમેન્ટનું ઓપરેશન મેન્ટેનન્સનો 5 વર્ષનો ઇજારો એસઓના ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. એસઓનો ભાવ એટલે કે વધારે પણ નહીં, ઓછા નહીં, 0%. વડોદરાની ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર અને લાલ કોટના નવીનીકરણ અને ડેવલપમેન્ટ માટે કમિશનર સાહેબને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ વાપરવા માટે સ્થાયીની પૂર્વ મંજૂરી. વિભાગ દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજન માટેની પ્રપોઝલ આવ્યું હતું, જેમાં જે ખર્ચ થયો છે એમાં ખર્ચની ડિટેલ સાથે પુરવણી દરખાસ્ત રજૂ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.
સાહેબ, બીજી એક વાત છે.
તથા તમામ ઇલેક્ટ્રો મિકેનિકલ ઇક્વિપમેન્ટનું ઓપરેશન મેન્ટેનન્સનો 5 વર્ષનો ઇજારો એસઓના ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. એસઓનો ભાવ એટલે કે વધારે પણ નહીં, ઓછા નહીં, 0%. વડોદરાની ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર અને લાલ કોટના નવીનીકરણ અને ડેવલપમેન્ટ માટે કમિશનર સાહેબને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ વાપરવા માટે સ્થાયીની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. એવી જ રીતે ટીપી 2માં એફપી 139-40માં કન્વેન્શન સ્થાયી સમિતિ ઠરાવે એ પ્રમાણે સમાવેશ કરવાના રહેશે. જનસંકલ્પ વિભાગ દ્વારા, જનસંપર્ક વિભાગ દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજન માટેની પ્રપોઝલ આવ્યું હતું, જેમાં જે ખર્ચ થયો છે એમાં ખર્ચની ડિટેલ સાથે પુરવણી દરખાસ્ત રજૂ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.